આગળ વાત કરીએ તો Junagadhમાં વોર્ડ નંબર 9ના વિસ્તારોમાં અશાંત ધારો લાગુ કરવા માટેની માંગણી ઉઠી છે. સમસ્ત સનાત અને સમાજે અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. તીર્થક્ષેત્રોમાં હિંસા અને સાથે જ રમખાણ ન થાય તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવા માટે લોકો માંગ કરી રહ્યા છે.
અને આ એરિયાની અંદર પણ વારે વારે કંઈક ને કંઈક મોટા નાના મોટા છમકલા થતા હોય છે, કોમી નાના મોટા છમકલા થાય છે. આ ઉપરાંત પણ આ એરિયાની અંદર જે આપણે તીર્થ ક્ષેત્રો કીધા કે ભાઈ દામોદર કુંડ છે, ભવનાથ છે અને આપણો ગિરનાર ક્ષેત્ર છે, જેની સાથે બધાની આસ્થા જોડાયેલી છે અને રાષ્ટ્રીય લેવલે આપણી ધરોહર છે. તો આ જગ્યાઓમાં પણ કોઈ પણ રમખાણ ન થાય, કાંઈ હિંસા ન થાય, તો એના માટે થઈને અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું છે.
કે સરકારશ્રીને એવી અપીલ છે કે આ વોર્ડ નંબર 9ની અંદર ભવનાથ ક્ષેત્ર સાથે સાથે આ બધા ધાર્મિક ક્ષેત્રો આવેલા છે, તો એની અંદર અશાંત ધારો લાગુ કરવા માટે સરકારશ્રીને અમારી અપીલ છે.
અને આવતી 20 તારીખે આખા Junagadhની પબ્લિક ઝાંસીની રાણીના પુતળા પાસે ઓનલાઈને ભેગું થવાનું છે, એમાં મારી નમ્ર અપીલ છે. અને આપણા વોર્ડના તમામે તમામનો હું આભાર માનું છું, અહીંયા હાજર રહ્યા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને તંત્ર પણ આપણે જે કંઈ આવેદનપત્ર આપ્યું છે એનો જે કંઈ નિર્ણય કરે.